અમદાવાદ શહેરના ફતેવાડીમાં 34 વર્ષીય સદ્દામ હુસેન નામના યુવકની હત્યાનો મામલો વેજલપુર પોલીસ દ્વારા શું કહેવામાં આવ્યું?
ગત તારીખ 18/6/2024ના રોજ સદામ હુસેન નામનો વ્યક્તિ, 34 વર્ષની ઉંમર હતી જેની, જે મરણ જનાર છે, જેને અલગ અલગ ઈસમો 5 કે 6 જણા જેને નામ આઈડેન્ટિફાઈ છે, પરંતુ એ સિવાયના બીજા પણ અજાણ્યા ઈસમો છે, એ લોકો દ્વારા તલવાર, છરી અને દંડા હતા, જે અલગ અલગ વસ્તુઓ દ્વારા એને માર મારવામાં આવ્યો અને તેનું મૃત્યુ થયેલ છે.
સાહેબ, કારણ શું છે આ ઘટના પાછળનું?
આ ઘટના પાછળ ગત તારીખ 17 તારીખના રોજ જે આરોપી હતા એમના અને જે મરણ જનાર છે સદામ વચ્ચે બોલાચાલી અને ઝઘડો થયેલ હતો અને આ બોલાચાલીને ઝઘડાની અદાવત રાખી અને ગત રાતના રોજ પરિવાર આ લોકો જે પ્રાણઘાતક હથિયારો હતા એ લઈને આવ્યા અને આ પ્રાણઘાતક હથિયારો દ્વારા આ સદામ નામના વ્યક્તિનું મૃત્યુ મરણ જનાર છે.
આરોપીઓના નામ શું છે સાહેબ?
આરોપીના અત્યાર સુધીના જે હાજર વ્યક્તિઓ હતા, જે ફરિયાદીનો મુખ્ય ફરિયાદી છે, જેનો સદા હુસેન જાવેદ હુસેન મોમિન, જે મરણ જનારનો મુખ્ય ભાઈ છે, એણે અમને જણાવ્યા પ્રમાણે મુસ્તકીમ ઉર્ફે મુસ્કીન, અલ્લા રખા ઉર્ફે ડેરિંગ, અરબાઝ ઉર્ફે પોંદી, સોહિલ ઉર્ફે બધા તથા અફસાના અને અજાણ્યા 2-3 ઈસમોના નામ અમને લખાવેલ છે. આ વિષય ઉપર તપાસ વધુ ચાલુ છે. તપાસ પૂર્ણ થયે વધુ જેટલા પણ આરોપી ખુલશે તેઓને કડકમાં કડક સજા કરવામાં આવશે.
સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
આરોપીના વર્તમાનમાં જોતા ગુનાહિત ઇતિહાસ જણાઈ આવે છે, પરંતુ એ તપાસના વિષયમાં જે આગળ ખુલે એ જણાવવામાં આવશે.
આરોપીને લઈને સાહેબ શું કાર્યવાહી પકડવા માટે?
આરોપીને લઈને અલગ અલગ કાર્યવાહી અત્યાર સુધીમાં કરવામાં આવી છે. અમારી અલગ અલગ ટીમો વિવિધ વિસ્તારોમાં ફરી રહી છે અને ટૂંક જ સમયમાં આરોપી અમારા કસ્ટડીમાં હશે તેની હું ખાતરી આપું છું.